દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શકોને મનહરભાઈના જય ભગવાન, જય શ્રી કૃષ્ણ. મિત્રો, 13મો અધ્યાય ચાલે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. એમાં ભગવાન જે છે અર્જુનને, અર્જુન તું આ ક્ષેત્રને કેવા વિકારોથી, કેવા ગુણોવાળું છે, આ પ્રકૃતિમાં શું શું છે એ તો ધ્યાનથી સાંભળ, હું તને ટૂંકમાં કહું છું. આગળ કહે છે 7મા શ્લોકમાં શરૂઆતમાં, ઈચ્છા દ્વેષ સુખમ દુઃખમ. પહેલું ઈચ્છા કહે છે મિત્રો. ઈચ્છા એ પણ પ્રકૃતિનો ભાગ છે મિત્રો. ઈચ્છા એટલે શું અને ભાવ એટલે શું, બરાબર સમજી લેજો. હે અર્જુન, મૃત્યુ સમયે જે મનુષ્ય જેવા જેવા ભાવનું સ્મરણ કરતો કરતો શરીર છોડે છે, એવા જ ભાવને નિસંદેહ બીજા જન્મમાં પામે છે. ગીતામાં એક જગ્યાએ ભગવાન આવું બોલ્યા છે. અને બીજી બાજુ 13મા અધ્યાયમાં એમ કે છે કે ઈચ્છા એ ક્ષેત્રનો ભાગ છે, પ્રકૃતિનો ભાગ છે. એટલે ઈચ્છા એ પ્રકૃતિની સાથે જન્મે છે, આ શરીર સાથે જન્મે છે અને શરીરની સાથે મૃત્યુ પામે છે. ઈચ્છા એ પરિણામ છે, કારણ કે આ ક્ષેત્ર પ્રકૃતિ એ જન્મથી મોત સુધી માત્ર ને માત્ર, હું વારંવાર કહું છું, કર્મ ફળ ભોગવવાનું મશીન છે, બીજું કશું જ નથી. કુદરતે મેં તમે સારા ને ખરાબ કરેલા કર્મોનું ફળ, પાપ અને પુણ્ય ભોગવવા માટેનું ફળ, એક માધ્યમ, એક મશીન આપ્યું છે. એ સિવાય બીજું કશું જ નથી સાહેબ, કશું જ નથી. હા, અને એટલે ઈચ્છા એ પરિણામ છે અને ભાવ એ બીજ છે સાહેબ. ઈચ્છા એ ઇફેક્ટ છે, ભાવ એ કોઝ છે. ઈચ્છા એ રિઝલ્ટ છે, પરિણામ છે, ભાવ એ પરીક્ષા છે. ઈચ્છા એ કર્મ ફળ છે, ભાવ એ કર્મ બીજ છે. તમે કહેશો મનહરભાઈ, ભાવ અને ઈચ્છા ડિમાર્કેશન બતાવો. ઈચ્છાથી કર્મ બીજ નથી પડતું, કારણ કે પરિણામ છે, ઉકલતી પ્રકૃતિ છે, એ પ્રકૃતિનો ક્ષેત્રનો ભાગ છે. ભાવ એનાથી કર્મ બીજ પડે છે, જે આવતા ભવે ઉદયમાં આવે છે અને ભોગવવું પડે છે. બંનેની ભેદરેખા સમજી લેજો. જે ઈચ્છા મનમાં જે ઈચ્છા ઊભી થાય છે એ ઈચ્છા આ ભવમાં પૂરી થઈ જાય છે. એ ભાવ નહીં પણ ઈચ્છા છે, કારણ કે પરિણામ છે, તો જ એ ઈચ્છા ઊભી થાય અને આ ભવમાં પરિણામ પણ એનું મળી જાય. દાખલા તરીકે, ફોર એક્ઝામ્પલ, ભૂખ લાગી છે, હોટલમાં સમોસા અને જલેબી જોઈ, મને ઈચ્છા થઈ ખાવાની, હું સમોસા અને જલેબી ખાઈ શકું છું, નાસ્તો કરું છું, મારી ઈચ્છા પૂરી થઈ ગઈ. તો એ ઈચ્છા પણ પરિણામ છે. જલેબી ખાવાની ઈચ્છા થઈ એ પરિણામ છે અને જલેબી ખાધી એ પરિણામ છે. બંને પરિણામ છે, બંધન કરતા નથી. એ આ ક્ષેત્રનો ભાગ, પ્રકૃતિનો ભાગ ઉકલતો ભાગ છે અને ઉકલતો ભાગ એને કર્મફળ કહેવાય. એ ફળ બંધન કરતા નથી. એ તો ગયા ભવે જેવું બીજ નાખ્યું હતું એવું ફળ આવ્યું. ઘણા લોકો આખી જિંદગી બહારનું કશું જ ખાતા નથી, હોટલનું નહીં, બહારનું પાણી પણ નથી પીતા. કેમ? તો કે પ્રકૃતિમાં બીજ એવું ગયા ભવનું નાખીને આવ્યા છે કે બહારનું ના ખાવું જોઈએ, હું મારા ઘરનું જ ખાઈશ, એ સિવાય હું બહારનું નહીં ખાઉં. આવું બીજ લઈને આવ્યા છે, એટલે ક્ષેત્રની અંદર એ પ્રકૃતિ ઉદયમાં આવી છે. પણ જ્યારે માણસ અહંકાર કરે કે આપણે તો બહારનું ના ખાઈએ, ના ના, કર્મફળ છે, ગયા ભવે બીજ નાખ્યું હતું. ભાવ કેવા કરે? માની લો કોઈ માણસ બહારનું ખાતો હોય અત્યારે અને ઝાડા થઈ જતા હોય, બીમાર પડી જતો હોય, ડોક્ટર એમ કે બહારનું છોડી દો, બહારનું છોડી દો, બહારનું ના ખાશો, તમારી પ્રકૃતિને માફક નથી, એવું હેમરિંગ કરે ડોક્ટર. તોય બહારનું ખાય, કારણ કે ઉકલતી પ્રકૃતિ છે, બહારનું ખાવામાં મજા આવે છે, એ કર્મ ફળ છે એનું. ઝાડા થઈ જાય, ઇન્ફેક્શન લાગી જાય, પણ અત્યારે નવું બીજ ભાવ એવા કરે, હાડું ડૉક્ટર કહે છે કે ના ખાવું જોઈએ યાર, હેરાન થઈ જાઉં છું, ઝાડા થઈ જાય છે, આ થઈ જાય છે, બીમાર પડી જાઉં છું, હાડું ના ખાવું જોઈએ બહારનું. હા, પછી નિશ્ચય કરે કે ના, હવે તો હું બહારનું ખાવ જ નહીં, ખાવ જ નહીં. તોય પાછા ભાઈબંધની બર્થડે આવે એટલે બેર બેરે હોટલમાં લઈ જાય અને એને જીભના ચટાકા હોય એટલે પાછો ખાઈ લે, પાછો હેરાન થાય, પાછો એમ કે હવે તો બહારનું ખાવું જ ના જોઈએ. આવું બીજ નાખે ને એ આવતા ભવે ઉદયમાં આવે. એટલે આવતા ભવે ઉદયમાં આવે ને એટલે પોતાના ઘર સિવાયનું બહારનું ખાય જ નહીં, કારણ કે ગયા ભવે બીજ નાખ્યું છે, નિશ્ચય કર્યો છે કે બહારનું ખાવું જ ના જોઈએ, મારે તો ઘરનું જ તાજું અને પૌષ્ટિક ખોરાક જ મારે ખાવો જોઈએ. એટલે આવતા ભવે ઉદયમાં આવે, એટલે ઉદયમાં પછી એને બહારનું ખાવાનું જ ના ગમે, સહેજે ઈચ્છા જ ના થાય, બિલકુલ ઈચ્છા ના થાય. કારણ કે ભાવ કર્યો છે બહારનું ના જ ખાવું જોઈએ, એટલે આવતા ભવે એની ઈચ્છા એવી જ ઊભી થાય. ઈચ્છા એ પરિણામ છે અને બહારનું ના ખાય એ પરિણામ છે. આનું નામ ઈચ્છા. ભાવ અને ઈચ્છાનો ડિફરન્સ સમજી લેજો સાહેબ, કોઈ પુસ્તકમાં નહીં મળે આ. હા, આ બરાબર સમજી લેજો. એટલે આવતા ભવે એને બહારનું ઈચ્છા જ ના થાય બહારનું ખાવાની, એને મોહ જ ના થાય, કારણ કે પરિણામ છે, બીજ એવું નાખ્યું છે. એટલે જો ઘણા માણસો મેં જોયા છે, મારો મિત્ર જ છે એક, બહારનું આમ કોઈ ફંક્શનમાં પણ નહીં ખાવાનું. તમે વિચાર કરો, ફંક્શનમાં પણ નહીં ખાવાનું, ઘરનું સિવાય બહારનું ખાવાનું જ નહીં, ઘરનો ડબ્બો લઈ જવાનો. એટલે જે ભાવ અત્યારે પરિણામમાં નથી આવતો એનું બીજ પડે છે, એનું બીજ પડે છે. દાખલા તરીકે કોઈ પુરુષ લગ્ન, કોઈ છોકરો લગ્ન, મારે તો સુંદર પત્ની જોઈએ, ઐશ્વર્યા રાય જેવી પત્ની જોઈએ, દેખાવડી, મારા સમાજમાં કોઈની વહુ ના હોય, મારા ગામમાં કોઈની વહુ ના હોય એવી દેખાવડી અને એવી પત્ની જોઈએ. પણ અત્યારે ભાવ કરે છે, પણ એવી પત્ની એને મળતી નથી. પત્ની જે ભાવ કરે છે, ઈચ્છા કરે છે, એવી પત્ની નથી મળતી. નથી મળતી એટલે પાછો ભાવ ચાલુ જ રાખે છે કે ના, મારે તો આવી જ જોઈએ, આટલી દેખાવડી, આમ છે તેમ છે. એટલે એ ભાવ અંદર બીજ પડે. અને પુણ્ય હોય એટલે કુદરત કે તે ભાવ કર્યા છે, ઐશ્વર્યા રાય જેવી પત્ની જોઈએ એવા ભાવ કર્યા છે, એવું બીજ પડ્યું છે, પણ તારું પુણ્ય નહોતું એટલે આઝાદી પહેલાનું મોડલ અમારે તને આલ્યું, કારણ કે તારું પુણ્ય નહોતું. તને ઈચ્છા તો બહુ હતી કે ઐશ્વર્યા રાય જેવી જોઈએ, પણ પુણ્ય જોઈએ ને, હિસાબ જોઈએ ને, તારો હિસાબ નહોતો, તારું પુણ્ય નહોતું. તો ઈચ્છા પ્રમાણે, ભાવ પ્રમાણે નથી મળતું એ ભાવ કહેવાય, અને જે રિઝલ્ટમાં આવી જાય એને ઈચ્છા બે બિલીફ જ છે, બે વસ્તુ એક જ છે, શબ્દો અલગ છે, શબ્દો અલગ છે, બે બિલીફ છે, માન્યતા જ છે. એટલે પેલો ભાવ કરે, ઐશ્વર્યા રાય જેવી પત્ની જોઈએ, એટલે કુદરત કે એ તે ભાવ કર્યા ને એટલે બીજ પડ્યું. હવે તારું પુણ્ય જ્યારે ભેગું થશે, કલેક્શન થશે પુણ્યનું, ત્યારે એમાંથી પહેલું અમારે તો આ સપ્લાય કરવો પડશે આવતા ભવે, કે તને પુણ્ય એમાં વાપરવું પડશે.
સુંદર પત્ની આપવી પડશે. ઐશ્વર્યા જેવી પત્નીનો ભાવ કરેલો તે તારું બીજ પેન્ડિંગ છે, એટલે ફળ તો આપવું પડે, તારું પુણ્ય પાકી એટલે. પણ એ જ સિદ્ધાંત લાગુ પડે કે મનહરભાઈ એવો ભાવ કરે કે ભવો ભવ મને આ જ્ઞાનનો સંજોગ ભેગો થાય, ઉત્કૃષ્ટ પ્રકૃતિ ભેગી થાય, કે જે પ્રકૃતિ જોઈને જોઈને લોકો સુખ, શાંતિને સમાધાનને પામે, એવી જબરજસ્ત દૈવી પ્રકૃતિ હોય અને ભવો ભવ આ જ્ઞાનનો સંજોગ મને ભેગો થાય, હું એવા ભાવ કરું તો કુદરત કે તારું પુણ્ય જે છે ને એમાં વાપરવું પડશે, અમારે જ્ઞાનનો સંજોગ ભેગો કરશે. અને ઐશ્વર્યા રાય જેવી પત્ની માગી તો તારું પુણ્ય એમાં વાપરવાનું. ટેન્ડર ભરવું તારા હાથમાં છે, તારી જ કમાણી છે, તારું જ પુણ્ય છે, કઈ વાપરવું એ સંપૂર્ણ સ્વતંત્ર છું તું. બેલેન્સ તારું છે, પુણ્યનું બેલેન્સ તારું છે, અમે તો કેશિયર છીએ બેંકના. તારું બેલેન્સ, તારા પૈસા કઈ વાપરવા એ સંપૂર્ણ સ્વતંત્ર છે. તારા ખાતામાં જે લાખ રૂપિયા પડ્યા છે એ લાખ રૂપિયા વ્યભિચારમાં વાપરવા, દારૂ જુગારમાં વાપરવા, કે પછી 1 લાખ રૂપિયા તું પરોપકાર પરમાર્થ માટે બીજાના સુખ માટે વાપરી દઉં, એને જ્ઞાનદાન માટે વાપરું, આહારદાન માટે વાપરું, ઔષધદાન માટે વાપરું, બીજાના પરોપકાર માટે વાપરું, એના માટે તું સંપૂર્ણ સ્વતંત્ર છું. તું દારૂ જુગારમાં વ્યભિચારમાં વાપરું તોય સંપૂર્ણ સ્વતંત્ર છું. અમે કેશિયર જેવા છીએ, અમે તો આ બેંકમાં બેઠા, તું લાખ રૂપિયાનો ચેક ભરીને આવ્યો, તારા બેલેન્સ છે પડેલું, એટલે અમે લાખ રૂપિયા આલીને છૂટા, તને કેશિયર આલીને છૂટો. પછી કઈ વાપરું છું કઈ એ કેશિયર જોવા આવતો નથી. કુદરત કેશિયર જેવી છે, બેંકના કેશિયર જેવી. કુદરત કે તારું પુણ્ય છે, તારી કમાણી, તારું બેલેન્સ છે, કઈ વાપરવું એ ટેન્ડર ત્યાં જેવું ભર્યું હશે ત્યાં વપરાશે. ઐશ્વર્યા રાય જેવી પત્ની માગી તો અમારે એ પુણ્ય તારું ઐશ્વર્યા રાય જેવી પત્ની મળશે તને. અને ભવો ભવ જ્ઞાનનો સંજોગ મને ભેગો થાય, મુક્તિ મળે, શાશ્વત સનાતન સુખ મળે, એનો જ્ઞાનનો સંજોગ ભેગો થાય, એવું ટેન્ડર ભર્યું હશે તો તારું પુણ્યનું બેલેન્સ એમાં વપરાશે. આ અમારો લો ઓફ નેચર, કુદરત કે છે અમારો કાનૂન છે, કાનૂન છે. મને પ્લેનમાં બેસવાની ઈચ્છા થઈ, પ્લેનને જોઈ મારે પ્લેનમાં બેસવું છે અને હું બેસી પણ ગયો પ્લેનમાં, મારે સંજોગ આવી ગયો, તો એ મારી ઈચ્છા છે, ભાવના કહેવાય. કારણ કે એનું પરિણામ અત્યારે મળી જાય છે. પ્લેનમાં બેસવાની ઈચ્છા થઈ, હું પ્લેનમાં બેસી જાઉં છું, તો ઈચ્છા એ કર્મફળ છે, પ્લેનમાં બેઠો એ પણ કર્મફળ છે. કારણ કે પ્લેનમાં બેસવાનું પુણ્ય હતું એટલે ઈચ્છા ઊભી થઈ. એ પ્લેનમાં બેસવાનું જે પરિણામ આવ્યું એના કોઝ તરીકે ઈચ્છા ઊભી થઈ, પણ ઈચ્છા એ કર્મફળ છે અને બેઠો એ કર્મફળ છે, બંને.
એટલે જે ભાવ અત્યારે પૂર્ણ થઈ જાય છે એને ભાવ નથી કહેવાતો, એનું નામ ઈચ્છા. પણ એક માની લો કે સામાન્ય માણસ છે, ગરીબ માણસ છે, અને એને પ્લેનમાં બેસવાની ઈચ્છા થઈ, પણ એ પૂરી નથી થતી, તો કુદરત કે ભાવ પેન્ડિંગમાં રહ્યો. એને ઈચ્છા ના કહેવાય, એને ભાવ કહેવાય. એ પેન્ડિંગ રહ્યો. તારું પુણ્ય ભેગું થશે એટલે પહેલો અમારે તને પ્લેનમાં બેહાડવો પડશે. તારું પુણ્ય પહેલા પ્લેનમાં બેસવા વપરાશે. એટલે કહ્યું કે ઈચ્છા એ પ્રકૃતિનો ભાગ છે. ઈચ્છાથી બીજ નથી પડતું, ઈચ્છા એ પરિણામ છે સાહેબ. ભાવમાં બીજ પડે છે, ભાવમાં બીજ પડે છે. મનહરભાઈ બૂમો પાડી પાડીને કહે છે કે ભાવમાં જાગો, ભાવમાં જાગો, ભાવમાં જાગો. અંદર ભાવ જે છે નિરંતર 24 કલાક ભાવ સુધારો. બસ સાહેબ, કોઈ પરસેવો નથી પાડવાનો, કોઈ ખેતરમાં પાવડો તગારો લઈને છેડા નહીં ગોદવાના યાર, અલ્લાકડું નહીં આંકવાનું, બીજી કોઈ મહેનત નથી કરવાની યાર. ખાલી અંદરના ભાવ સુધારો, અંદરના ભાવ સુધારો. ભાવ સુધારશો તો ભવ સુધરશે અને ભાવ બગાડશો તો ભવ બગડશે. એમાં કોઈ શંકા નથી સાહેબ, કોઈ શંકા નથી. એટલે કહ્યું કે ઈચ્છાઓ એ લગામ વગરના ઘોડા છે, ઈચ્છાઓ એ લગામ વગરના ઘોડા છે. નિરીક્ષિત દશા, નિરીક્ષિત દશા. આજે સવારે જ ગ્રુપમાં એક કોટેશન મૂક્યું કે એટલે ચા સવારે જે ચા મળે છે ને, એ ચા મળે છે એ કર્મ ફળ છે, કર્મ બીજ નથી. મારા માગવાથી ચા મળે એ અહંકાર છે, માન્યતા છે, એ ખોટી માન્યતા છે. ચા તો લમને લખીને આવ્યા છીએ આપણે. મનહરભાઈ સાહેબ કેટલી વાર, કેટલી વાર ચા છોડવાનો પ્રયત્ન કર્યો. નક્કી કરે કે ચા છોડવી છે, એવો આમ અહંકારથી નક્કી કરે ચા છોડવી છે. સાહેબ, ના છૂટે, ના છૂટે. એક દાડો, એક વખત તો યાર આજથી 20 વર્ષ પહેલા મને યાદ છે, 20-25, ચા છોડી, છૂટી છૂટી, 4-5 દાડા રહ્યો, 6 દાડા રહ્યો, અને હાથમે દાડો બોલો એવો સંજોગ આવ્યો, એવો સંજોગ આવ્યો તે ચા પીવી જ પડી, ચાલુ જ થઈ ગઈ. લમને લખીને આયા ચા પીવાનું. મનહરભાઈ યાર, ચા ના છૂટે. કેટલી વાર છોડવાનો પ્રયત્ન કર્યો. હા, આ જ બતાવે છે. હવે તમે ચા ટ્રાય કરી જુઓ એક દિવસ, ચા નહીં માગવાની પત્ની પાસે, જમવાનું નહીં માગવાનું. એક દાડો ટ્રાય કરી જુઓ. તમારા જીવનની લગામ કુદરતને સોંપી દો, ચાલો કુદરત પર છોડી દો, કશું નહીં કરવાનું સાહેબ. ટ્રાય કરી જુઓ. સવારમાં નહીં ધોઈ અને સોફામાં બેસી જાઓ, તમારે પત્ની જોડે માગવાની જ નહીં, ચા જ નહીં માગવાની સાહેબ. સાહેબ તરત જ બૂમ પડશે કે ચા થઈ ગઈ છે, ચાલો ચા પીવા. તમે એમ કહેશો નથી પીવી, પત્ની એમ કહેશે શું થયું, રિહાઈ ગયા, ખોટું લાગ્યું, નથી પીવી એમ કહેશો, ભાઈ બેરે બેરે પીવડાવશે તમને, પીને જવું પડશે. ચા લમને લખેલી છે, એ પ્રકૃતિનો ભાગ છે, કર્મ ફળ છે, કર્મ પરિણામ છે સાહેબ, નથી કંટ્રોલ. ચા પીવી પડશે અને ટ્રાય કરી જુઓ એક દાડો. ચા નાસ્તો બધું આવી જશે. તમે કહેશો કે તમે તમારે માગવાના નોકરી જતા હશો અને ટિફિન લઈ જાય, ટિફિનનો ડબ્બો તૈયાર થઈ જશે, તમારા ટેબલ પર મુકાઈ જશે, તમારા ગાડીમાં મુકાઈ જશે, બધું કુદરત કે તું જે જે લઈને આવ્યો છું એ બધું અમારે સપ્લાય કરવું, અમારા કાનૂનથી સપ્લાય કરવું પડશે. નિમિત્ત કોઈ પણ બની શકે. એ જ ચા માટે તારી પત્ની પણ નિમિત્ત બની શકે, ચા માટે તારો મિત્ર પણ નિમિત્ત બની શકે. અને ટેડમો ને ટેડમો તમે ચા પીધા વગર જતા રહો સાહેબ. હવાર જો પત્ની જોડે ઝઘડો થયો હોય ને, મન નથી પીવી ચા, ટેડમો ને ટેડમો ચા પીધા વગર જતા રહે નોકરી પર. અજ્ઞાન દશા Manharbhai ટેડમો ને ટેડમો ખાધા વગર જતા રહેતા હતા, ચા પીધા વગર જતા રહેતા હતા, ટેડમો ને ટેડમો. બૈરા જોડ મોઢું ચઢાઈ સહેજ બોલાબોલ થઈ હોય, આવું થયું. અજ્ઞાન દશામાં બધું થયું છે યાર. બે વાહનો ભેગો હોય ના ખખડે ખખડે અને તે જતા રહેજો સાહેબ. જાઓ, તમારો તે જ દાડે તમારો ભાઈબંધ છે ને ચા મંગાવશે, ચા મંગાવશે મિત્ર, હેડ આજ તો ચા પીએ કે. અથવા તો ભાઈબંધ ચાની લારી પર મળી જશે, તમે ગાડી ઊભી રાખશો, ભાઈબંધ તમારા માટે ચા મંગાવશે. આ જુઓ, ટ્રાય કરો એક દાડો. અને ચા પેલો બોલે ને, ચા તાર તો પીવી જ પડે ચા યાર, પેલાનો ઓર્ડર આલ ચા, તારે સમજવાનું કે આ મારા લમને લખેલી ચા છે, હું લઈને આવ્યો છું. કુદરત કે અમારે સપ્લાય કરવી જ પડે ચા. હા, ટાઈમે તું ભૂખ્યો થયો એટલે જમવાનું સપ્લાય કરવું જ પડે, નિમિત્ત ગમે તે બને. અને નથી લઈને આવ્યો તારું પુણ્ય નથી અને પાપનો ઉદય છે, તો અમારે તને ભૂખ્યો સુવાડવો જ પડે, ભૂખ્યો સુવાડવો જ પડે રાત્રે. કોઈ તને આપવા આવતું હોય ને, ખાવાનું આપવા આવતું હોય, પણ તારો પાપનો ઉદય છે, તારું કર્મફળ એવું છે કે મારે તને ભૂખ્યો સુવાડવો છે, તો પેલો આવતો હોય આપવા અને કૂતરું દોડતું દોડતું આવે કે આખલો દોડતો દોડતો આવે ને શેંગડે ચડાવીને મારે બધું લઈને આવતો હોય, દાળ ભાત શાક બધું ઢોરી નાખે, ખલાસ થઈ જાય અને તું ભૂખ્યો રહી જાવ. એ આખલાને અમારે મોકલવો પડે, પેલા ચઢાઈને મારે અને બધું ઢોરાઈ દે, અથવા ગધેડું આવે દોડતું દોડતું અને લાત મારીને પાડ દે બધું. કોઈ પણ સંજોગ, કારણ કે એ ખાવાનું અમારે તને ભેગું નથી કરવા દેવાનું, અમારે સજા તને આપવી છે, દંડ એ આપવાનો છે કે તને ભૂખ્યો સુવાડવાનો છે. આ જગત આવું આ કુદરતના કાનૂનથી ચાલે છે, સિદ્ધાંતથી ચાલે. આ જગત એફએઝેડ નથી સાહેબ, આ જગત એ ગપ્પુ નથી, આ જગત પોલમપોલ નથી. એક્ઝેક્ટ કુદરતના કાનૂનથી, અને એવો કાનૂન એક માથાના વાળ જેટલા સમય માટે પણ આ જગત અન્યાયને પામ્યું નથી. કુદરતનો કાનૂન એટલો સરસ રીતે કામ કરે છે કે એક કોઈ પણ જીવને એક માથાના વાળ જેટલો અન્યાય થયો નથી સાહેબ. એવું આ જગત છે કુદરતની દ્રષ્ટિમાં. તો આપણને વ્યવહારમાં બધું લાગે અને આ બધું બહાર ના બોલાય, આ જ્ઞાન હૃદયમાં રાખવાનું છે. બહાર તો બધો વ્યવહાર કરવાનો, નાટક કરવાનો, રોલ તો જોરદાર ભજવવાનો આપણે, બહાર તો રોલ, પણ અંદર જ્ઞાન છે, જ્ઞાનને આ હૃદયમાં રાખવાનું છે, બહાર એક્સપ્લોઝ નથી કરવાનું. ને લોકો ગોંડો ગણીને તમને મેન્ટલ હોસ્પિટલમાં દાખલ કરી દેશે. હું સ્કૂલમાં જઈને એમ કહું હું આત્મા છું, હું આત્મા છું, હું આત્મા છું, સ્કૂલમાં જઈને બધાને કહું, હે બધા મારી સામે બધા આત્માઓ છે, ભગવાન છે, હું તો જુદો થઈ ગયો છું. અને લોકો ગોંડો સમજીને મેન્ટલ હોસ્પિટલમાં દાખલ કરી દે. એટલે જ્ઞાન કહેવાય ને, જ્ઞાન પુસ્તકોમાં નથી, જ્ઞાન જ્ઞાનીના હૃદયમાં છે. આવું જ્ઞાનીઓ કહીને ગયા, જેટલા જેટલા જ્ઞાની પુરુષો થયા ને એ બધા કહીને ગયા છે, જ્ઞાન પુસ્તકમાં નથી, જ્ઞાનીઓના હૃદયમાં છે. એટલે આ જ્ઞાનને મિત્રો હૃદયમાં રાખજો, સમજણમાં રાખજો. બાકી બહાર વ્યવહારમાં જે રોલ કરવાના છે એ રોલ આપણે નહીં કરવા હશે તોય કરવા પડશે, કારણ કે લઈને આવ્યા છીએ, છૂટકો જ નથી મિત્રો. તો ભાવ જે ભાવ આ ભવમાં પરિણામ નથી પામતો એને ભાવ કહેવાય છે અને જે એનું બીજ પડે છે. અને જે ભાવ આ ભવમાં પરિણામ પામી જાય છે એને ઈચ્છા કહેવાય છે. બંને વસ્તુ એક છે, બિલીફ જ છે બંને, ખાલી એના નામ અલગ છે, ભાવ અને ઈચ્છા. જે પરિણામ પામી જાય છે એનું કર્મ બીજ નથી પડતું, જે પરિણામ નથી પામતો એ ભાવ પેન્ડિંગ રહેશે અને એ ભાવ આવતા ભવે ઉદયમાં આવે છે. એટલે હું કહું છું કે ભાવ સુધારો, ભાવ સુધારો, ભાવ સુધારો. ભાવમાં જાગી ગયા ને તો જીવનની બાજી જીતી ગયા આપણે યાર. એક વખત ક્રિયામાં ભૂલ થઈ જશે તો વાંધો નથી, કદાચ ક્રિયામાં ભૂલ થઈ જાય તો વાંધો નથી, એનો પશ્ચાતાપ કરી લેજો, એની માફી માંગી લેજો. મિત્રો, એ બીજ શ્વાસ ચાલુ છે ત્યાં સુધી સુધરી જશે. અને ભાવ અભાવથી પણ અલગ થઈ જાય. એ છેલ્લું સ્ટેજ, પાવાગઢની ટોચ. હા, ભાવ અભાવ છોડીને સમભાવમાં આવી જાય, જ્યારે આત્મા પ્રકૃતિને જોતો થઈ જાય અને આખું પૂતળું એની જાતે ઉકલે છે અને પોતે જોનારો થઈ જાય, પોતે દ્રષ્ટા થઈ જાય. અને ત્યારે એને ભાવે ના હોય, અભાવે ના હોય, ઈચ્છા ના હોય, એ બધું આ પ્રકૃતિના ભાગમાં જતું રહે, ક્ષેત્રના ભાગમાં જતું રહે અને પોતે માત્ર આનો દ્રષ્ટા થઈ જાય. અને પોતાના સ્વભાવમાં, પોતાનો સ્વભાવ સમભાવ છે, જેને કોઈના પ્રત્યે રાગય નથી, દ્વેષય નથી, અકર્તા પદમાં આવી જાય, જે પોતે છે જ અકર્તા દશામાં જ છે, એ સ્વભાવમાં આવી જાય, ત્યારે કર્મ બીજ પડતું બંધ થઈ જાય. અને એ કર્મ બીજ પડતું જેને બંધ થાય એ છેલ્લો અવતાર. છેલ્લા અવતારમાં જીવ મનુષ્ય માત્રનો જે છેલ્લો અવતાર હોય, એ છેલ્લો અવતાર એ જબરજસ્ત જ્ઞાન એની અંદર પરિણામ પામ્યું હોય. છેલ્લા અવતારમાં એક પણ કર્મ બીજ ના પડે, ભાવ અભાવ રાગ દ્વેષથી મુક્ત થઈ જાય, પોતે પોતાના સ્વભાવમાં જતો રહે અને સમભાવની દશામાં આવી જાય, એ એનો છેલ્લો અવતાર. એ કંઈ બીજ પડે નહીં, કારણ શરીર બંધાય નહીં, કારણ શરીર જ ઊભું ના થાય તો એનો નવો જન્મ જ ના થાય. આત્મા સ્વભાવથી સિદ્ધ ક્ષેત્રમાં, પરમપદમાં, પોતાના સ્વભાવમાં શાશ્વત અને સનાતન સુખમાં જતું રહે. આવતીકાલે સાંજે 7 વાગે મળીશું. પરમપિતા પરમાત્મા બધા જ મારા દર્શકોને ગીતા જ્ઞાનની દ્રષ્ટિ આપે, ગીતા જ્ઞાન આત્મસાત કરવાની શક્તિ આપે, અનંત શક્તિ આપે એવી હૃદયથી પ્રાર્થના. મનહરભાઈના જય ભગવાન, જય શ્રી કૃષ્ણ, જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.